લોકસભાની ચૂંટણીના પગલે વિવિધ રાજકીય પક્ષો દ્વારા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે Ankleshwar હાંસોટ વિધાનસભા મત વિસ્તાર માટે India ગઠબંધનના મધ્યસ્થ કાર્યાલયનું ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના હસ્તે રિબિન કટિંગ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Congress અને આપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક હેઠળ આવતા મોટાભાગના તમામ તાલુકા મથક ખાતે મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરાયો છે, જ્યાં સમયાંતરે જઈ લોકસંપર્ક કરવામાં આવનાર છે.
આજે Ankleshwar વિધાનસભાના મતક્ષેત્રમાં અમે અમારું મધ્યસ્થ કાર્યાલયની આજે ઉદ્ઘાટન કર્યું છે અને જે રીતે અમે ડેડિયાપાડા અને સાગબારામાં અમારા કાર્યાલયો ચાલે છે, અઠવાડિયાના એક દિવસ ફૂલ ટાઈમ મેં ત્યાં લોકો સાથે રહું છું, મહિનામાં એક દિવસ અમારો લોક દરબાર ભરાય છે. એવી જ રીતના આવનાર દિવસોમાં Ankleshwar મધ્યસ્થ કાર્યાલયમાં પણ અઠવાડિયામાં એક દિવસ હું બેસવાનો છું. સાથે સાથે અહીં મહિનામાં એકવાર લોક દરબાર પણ અમે કરીશું. સાથે સાથે મારા તમામ કોંગ્રેસના પદાધિકારીઓ, અગ્રણીઓ પણ આ કાર્યાલયમાં હશે, આમ આદમી પાર્ટીના અગ્રણીઓ પણ આ કાર્યાલયમાં હશે. માત્ર ને માત્ર Ankleshwar શહેર, Ankleshwar વિધાનસભાના લોકોના સેવાકીય પ્રવૃત્તિ માટે કાર્યાલય ખૂબ જ જરૂરી હોવાથી, ખૂબ મહત્ત્વનો પાઠ હોવાથી આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. આ માત્ર ચૂંટણીલક્ષી કે ચૂંટણી પૂરતું કાર્યાલય નથી, કાયમ માટેનું કાર્યાલય હશે અને તમામ યોજનાકીય માહિતી, તમામ કાનૂની સહાયની માર્ગદર્શન, તમામ પ્રકારની પ્રવૃત્તિઓ આ કાર્યાલયમાંથી થશે અને તમામ યુવાનો, માતા બહેનો, વડીલો, તમામ સમાજના વર્ગો, તમામ લોકોને સાથે રહીને આ કાર્યાલયમાંથી કામગીરી થશે.